Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પોલીસથી બચવા ખેપીયો કુદિયો તળાવમાં, ખેપીયાનું થયેલું મોત. 25 જૂન લોકતંત્રના કાળા દિવસ તરીકે ઓળખાયો. સંવિધાનના લીરે લીરા ઉડાવનારા વિરુદ્ધ કરાયા જાગૃત. વકીલ મંડળ દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટની થયેલી માંગ. નવસારીના ન્યૂ ઇન્ડિયા ગ્રુપના સભ્યો અમરનાથ યાત્રા માટે થયેલા રવાના, યાત્રીઓને અપાયેલી શુભેચ્છા. પોલીસે દારૂ ભરેલી કારનો પીછો કરતા પોલીસથી બચવા માટે ખેપીયો તળાવમાં કૂદી પડતા ખેપીયાનું મોત થયું હતું. પોલીસે 17 કિલોમીટર સુધી દારૂ ભરેલ કારનો પીછો કર્યો હતો. વલસાડ ડુંગરી હાઈવે ઉપર વિદેશી દારૂ ભરેલી કારની બાતમી મળી હતી. પોલીસે નાકાબંધી કરી હતી. બાતમીવાળી car Tata Safari GJ 01 B 3108 આવતા પોલીસે અટકાવવાની કોશિશ કરી, પરંતુ દારૂ ભરેલી કાર પૂરપાટ ઝડપે હંકારી જતા વલસાડ પોલીસે ડુંગરીથી કારનો પીછો કર્યો હતો. બલવાડા, ઉંડાચ, આંતલિયાના માર્ગે બિલીમોરાના ધકવાડા ગામ પાસે દારૂ ભરેલી કાર વીજપોલ સાથે ટકરાઈ હતી અને કાર ખાડામાં ઉતરી ગઈ હતી. કારમાંથી બે યુવાનો ઉતરી એક તળાવ તરફ અને બીજો રહેણાંક વિસ્તાર તરફ ભાગ્યો હતો. એક ખેપીયો પોલીસથી બચવા માટે ધકવાડા ગામના તળાવમાં છલાંગ લગાવી હતી. તળાવની ઊંડાઈ વધારે હોય બદ્રીનાથ નવનીતભાઈ માહિયાવંશી રહે મોટી દમણનું મોત થયું હતું. બિલીમોરા ફાયર વિભાગ દ્વારા શોધખોળ કરી બદ્રીનાથના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ટાટા સફારી કારની તલાશી લેતા ડીઝલ ટેન્કના ચોરખાનામાંથી 37,500ના વિદેશી દારૂના પાઉચ નંગ 750 મળી આવ્યા હતા. બિલીમોરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
25 જૂન 1975ના લોકતંત્રના કાળા અધ્યાય તરીકે આપાતકાલના કાળા દિવસને દેશના બંધારણ સાથે છેડછાડ કરીને અભિવ્યક્તિની આઝાદી છીનવી હતી. બંધારણ બચાવોના નારા આપનારી કોંગ્રેસ જ 1975માં સંવિધાનને હાથમાં લઈ પત્રકારો, નેતાઓ અને સામાન્ય લોકોને જેલમાં ધકેલી દીધા હતા. વક્તા દર્શના જરદોશ દ્વારા નવી પેઢીના લોકોને સમગ્ર ઇમરજન્સી વિશે સમજણ આપી હતી. લોકતંત્રની કાળી રાત એટલે 25 જૂન 1975. 50 વર્ષ પહેલાં તત્કાલીન વડાપ્રધાન કોંગ્રેસના ઇન્દિરા ગાંધી દ્વારા સમગ્ર દેશમાં આપાતકાલની ઘોષણા કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસ સરકાર ઇન્દિરા ગાંધીને આપાતકાલ કેમ લગાવ્યો? ઇન્દિરા is India અને ઇન્ડિયા is ઇન્દિરાનો નામો 1971-72ની સાલમાં ચાલ્યો હતો, પરંતુ દેશમાં પરિસ્થિતિ કંઈક અલગ હતી. મોંઘવારીએ માઝા મૂકી હતી, લોકો પરેશાન થયા હતા. ઇન્દિરાના એક હથ્થુ શાસનથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. દેશમાં વિદ્યાર્થીઓએ આંદોલનમાં ઉતરવું પડ્યું હતું, જેને સમાજવાદી નેતા જેપીએ સમર્થન આપ્યું. દેશભરમાં ઇન્દિરા ગાંધી વિરુદ્ધ જુવાળ જોવા મળ્યો હતો. ત્યારે ઇન્દિરા ગાંધીને સુપ્રીમ કોર્ટે પદ ઉપરથી હટી જવાની તાકીદ કરી હતી, પરંતુ ઇન્દિરા ગાંધીએ બંધારણ સંવિધાનમાં ફેરફાર કરીને વડાપ્રધાન પદ ઉપર આરૂઢ રહી દેશના સંવિધાન બંધારણનો ખુલ્લેઆમ ઉપયોગ કર્યો હતો. બંધારણને બદલી નાખી દેશમાં લોકતંત્ર ઉપર તરાપ મારવામાં આવ્યો. આપાતકાલ ઇમરજન્સી યુદ્ધ જેવી પરિસ્થિતિ અને શાંતિભંગની સ્થિતિમાં લાગી શકે અને તે પણ દેશના રાષ્ટ્રપતિ આપાતકાલ લગાવી શકે છે. લોકસભાના વટહુકમ ઉપર સહી કરી રાષ્ટ્રપતિ દેશમાં ઇમરજન્સી લાદી શકે છે. પરંતુ 25 જૂન 1975ની મધ્યરાત્રિએ દેશના રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદે બાથટબમાં સ્નાન કરતા કરતા ઇન્દિરા ગાંધી દ્વારા મોકલવામાં આવેલા અધ્યાદેશ ઉપર સહી કરી હતી. આ એક પ્રકારનો મજાક હતો. તેને એક કાર્ટૂનિસ્ટ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. 25 જૂન 1975ની મધ્યરાત્રિથી દેશભરના ઇમરજન્સી જાહેર કરવામાં આવી. સંવિધાનને માથે લેવામાં આવ્યું અને લોકતંત્રના સ્તંભોને હાથમાં લઈ પોતાની જોહુકમી ચલાવવામાં આવી હતી. આપાતકાલ સામે જયપ્રકાશ નારાયણ, પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, જ્યોર્જ ફર્નાન્ડીસ, હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લડત ચલાવવામાં આવી હતી. દેશના ચોથા સ્તંભ એવા મીડિયા પત્રકાર જગતને પણ ખતમ કરવામાં આવ્યો હતો. પેપરો છાપવાના બંધ થયા. ઇન્દિરા ગાંધી વિરુદ્ધ જે પત્રકારો લખતા હતા તેને જેલમાં બંધ કરવામાં આવ્યા. પત્રકારોએ જે છાપવું હોય તે પહેલાં સરકારને બતાવવું, ત્યારબાદ જ છાપવું. સરકાર વિરોધી 3801 પત્રકારોને જેલમાં બંધ કરવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, જજ, પત્રકાર, નેતા, જનતા તમામ પાસેથી અભિવ્યક્તિની આઝાદી છીનવવામાં આવી હતી. સંયુક્ત મોરચા દ્વારા સૂત્ર આપવામાં આવ્યું હતું, સિંહાસન છોડો, જનતા આવી રહી છે.
જેપી, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણીને જેલમાં બંધ કરવામાં આવ્યા. દેશના બંધારણમાં ફેરફાર કરી તે સમયે લોકતંત્રની હત્યા કરવામાં આવી હતી અને 11 લાખ લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. દેશનું બંધારણ ખતમ થઈ જશે એ પ્રકારનું જૂઠાણું ચલાવતા કેટલાક નેતાઓ ભૂલી ગયા છે કે તેમના જ પૂર્વ નેતાએ બંધારણ સાથે ચેડા કર્યા હતા. નવસારી જિલ્લા ભાજપ દ્વારા સમગ્ર કાળા દિવસને સમજવા માટે એક ગોષ્ઠીનું આયોજન કર્યું હતું. પૂર્વ રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ દ્વારા 25 જૂન 1975ના કાળા દિવસની સમજણ આપવામાં આવી હતી અને સંવિધાનને ખતરામાં કોણે મૂક્યું હતું અને સંવિધાન ખતરામાં છે તે પ્રકારનું જૂઠાણું ફેલાવતા નેતાઓને ખુલ્લા પાડ્યા હતા.
આખા દેશની અંદર કાળા દિવસ તરીકે ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીએ સામાન્ય જનતાને પણ આહવાન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એ સરકારની સામે કોંગ્રેસ જે જૂઠાણાઓ ફેલાવી રહ્યું છે એને જુદી રીતે લોકો સુધી આ વિષયને લઈ જવા માટે અમે સૌ કટિબદ્ધ થયા છે. સૌ જાણે છે કે જ્યારે દેશની અંદર કટોકટીની સ્થાપના કરી માન્ય ઇન્દિરા ગાંધીજીએ, ત્યારે એ વાતને આજે 49 વર્ષ પૂરા થઈને 50મા વર્ષ માં પ્રવેશ થઈ રહ્યો છે. એટલે 50 વર્ષ પહેલાં જે કોંગ્રેસ દ્વારા આખા દેશ પર જે આપત્તિકાળની, જે કાળા દિવસોની 19 મહિનાની યાતના લોકોએ ભોગવી છે, એવા લોકોની સામે હજુ પણ એ જ ઇન્દિરા ગાંધી, એ જ રાજીવ ગાંધી અને એ જ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, એ લોકો આ જ રસ્તે આગળ વધી રહ્યા છે અને જૂઠાણા ફેલાવીને લોકોને ભ્રમિત કરવા માટે સંવિધાન બદલી નાખશે અને સંવિધાનની રચનાની અંદરના મૂળ પ્રિયામ્બલને બદલવા માટેનો આક્ષેપ જ્યારે ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવી રહી છે. આજે તમે જોઈ રહ્યા છો કે અત્યારે શપથવિધિ થઈ રહી છે અને શપથવિધિની અંદર પણ એ લોકો સંવિધાનની કોપી લઈને એ લોકો એક જાતનો જે દેખાડો કરી રહ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને વિરોધની સાથે આ દરેક જિલ્લા તાલુકા ઉપર આ રીતની ઉજવણી દ્વારા કાર્યકર્તાઓને સાચી માહિતી આપીને જે ભૂતકાળ થઈ ગયો છે, કારણ કે જેમ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું કે આપણે સૌ આઝાદ ભારતમાં જન્મેલા છે અને આઝાદી મળ્યા પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જે સંવિધાનની રચના કરવામાં આવી એ રચનાના આ પ્રિયામ્બલને સૌથી વધારે વખત બદલવાનું જો કાંઈ કોઈ કૃત્ય કર્યું હોય તો એ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે. અને જે આપણી સર્વોચ્ચ સંસ્થા, જે લોકશાહીની અંદર આપણે એવું કહી શકાય કે મધર ઓફ ડેમોક્રેસીની અંદર ભારત દેશની અંદર આ લોકસભાની અંદર અને જે નવું પાર્લામેન્ટ બન્યું છે એની અંદર પણ જે કોંગ્રેસ જૂઠાણા ફેલાવી રહ્યું છે અને જૂઠાણા ફેલાવીને જે આક્ષેપ કરી રહ્યો છે એનો અમે પૂરજોર વિરોધ કરીએ છીએ. જે કટોકટી દરમિયાન જે જયપ્રકાશ નારાયણ હોય કે આપણે ત્યાં મોરારજીભાઈ દેસાઈ, વાજપેયીજી કે અડવાણીજી, આ સૌને જ્યારે જેલવાસ થયો હતો ને 1,40,000 જેટલા કાર્યકર્તાઓને જેલમાં પૂરીને, જેની ક્ષમતા કરતાં પણ વધારે હતું, અખબારો, જે સોશિયલ મીડિયા અને જે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે આપણી જે સ્વાયત્તતા છે એના ઉપર પણ પ્રતિબંધ લગાવીને જે કાળું કૃત્ય કર્યું છે, કાળા કૃત્યને આપણે વખોડીએ છીએ. અને એની સાથે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, ખાસ કરીને પાર્ટી ખૂબ વિશાળ બની રહી છે, દુનિયાની સૌથી મોટી પાર્ટી અને આ પાર્ટીના કટિબદ્ધ કાર્યકર્તા, અહીંયા નવસારીની અંદર તો આપણે સૌથી વધારે વિશ્વાસ ધરાવતા કાર્યકર્તાઓ કે જેની અંદર નવી પેઢી, જૂની પેઢી, જે લોકોએ પોતે આ કટોકટીના દિવસ જોયા હોય એ સૌની સાથે મળીને અમે આખા અઠવાડિયા દરમિયાન આ કાર્યક્રમનું જુદી જુદી રીતે ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે. માન્ય પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય અધ્યક્ષ જે શ્રી જેપી નડ્ડાજીએ આજે ભાજપ કાર્યાલય ખાતે સવારે જ્યારે આ બધી વાતો કરી ત્યારે કેવી રીતે આ યાતનાઓ અને કેવી રીતે પ્રતિબંધ લાગ્યા હતા એની માહિતીની સાથે હાલના સંજોગોમાં એ જ રીતની કોંગ્રેસ એ જ જુઠ્ઠાણા ફેલાવીને લોકોને ભ્રમિત કરવા માટે સંવિધાન બદલવાના છે એ જ્યારે વાતો કરી રહ્યા છે એ વાતો અમે લોકો સુધી લઈ જઈશું.
નવસારી જિલ્લા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. વકીલો ઉપર થતા અવારનવાર ઘાતક હુમલાઓ સાથે સંરક્ષણ કાયદો લાવવાની રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી છે. નવસારી જિલ્લા વકીલ મંડળ દ્વારા સમગ્ર રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. નવસારી જિલ્લાના નાયબ કલેક્ટર કેતન જોશીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે રાજ્યમાં વકીલો ઉપર વારંવાર ઘાતક હુમલાઓ બનવાની ઘટનાઓ બને છે. સમાજના વિવિધ પ્રશ્નો હલ કરવામાં વકીલોની ભૂમિકા મહત્વની છે. ભૂતકાળમાં વકીલોની હત્યા પણ કરવામાં આવી છે. તેમજ વકીલો સાથે દુર્વ્યવહાર અને ધમકીઓ આપવાના બનાવો બનતા રહે છે. વકીલોની સુરક્ષા અને સલામતી તેમજ કાયદાકીય સુરક્ષા મળી રહે તે માટે ગુજરાતમાં જુદા જુદા બાર એસોસિએશનનો સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. નવસારી જિલ્લા બાર એસોસિએશનને સમર્થન આપ્યું છે.
આજે અમે કલેક્ટર ઓફિસમાં જે આવેદનપત્ર આપવા માટે આવેલા હતા તેનો સબ્જેક્ટ હતો એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, જે વિધાનસભામાં રજૂ થાય અને એને તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવે. ઘણા સમયથી ગુજરાતમાં ઘણા વકીલો ઉપર હુમલાઓ થતા આવેલા છે અને જામનગરમાં બે એડવોકેટની હત્યા પણ કરવામાં આવેલી છે અને આ અવિરતપણે આ બનાવો ગુજરાતમાં બનતા આવેલા છે અને ચાલુ રહ્યા છે. એટલા માટે આજે ગુજરાતની તમામ જે 272 બાર એસોસિએશન છે એ તમામે આજે જુદી જુદી જગ્યાએ કલેક્ટર અને નાયબ કલેક્ટરોને આવેદનપત્ર આવેલા છે. અમે વકીલો કે જેની ભૂમિકા આઝાદીથી બહુ ખૂબ મહત્ત્વની રહેલી છે અને અમે બંધારણનું રક્ષણ કરતા આવેલા છે, નાગરિકનું રક્ષણ કરતા આવેલા છે, અને જ્યારે અમારું જ અહિત થતું હોય, જ્યારે અમારી સુરક્ષાને જો ઠેસ પહોંચતી હોય તો તેવા સમયે સરકારે આ બાબત ધ્યાને લેવી જોઈએ અને અમને સુરક્ષા કવચ પૂરું પાડવું જોઈએ. અને એ માટે જ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, જે એડવોકેટ પ્રોટેક્શન બિલ વિધાનસભામાં તાત્કાલિક અસરથી રજૂ કરવામાં આવે અને તેને તાત્કાલિક અસરથી લાગુ પાડવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે.
નવસારીના ન્યૂ ઇન્ડિયા ગ્રુપ અને મા મેલડી પરિવાર આયોજિત અમરનાથ યાત્રાના 12 યાત્રાળુઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. 20મી અમરનાથ યાત્રાની શુભકામના મા મેલડીના ઉપાસક કિશોરભાઈજી દ્વારા પણ પાઠવવામાં આવી હતી. અમરનાથ યાત્રા 2024નું આયોજન ન્યૂ ઇન્ડિયા ગ્રુપ અને મા મેલડી પરિવાર દ્વારા થયું હતું. છેલ્લા 20 વર્ષથી અમરનાથ યાત્રા માટે નવસારીથી યાત્રાળુઓ સફળ યાત્રા કરી રહ્યા છે. અમરનાથ યાત્રા સૌથી કઠિન અને દુર્ગમ મનાતી યાત્રા છે. હજારો મીટરની ઊંચાઈ ઉપર હિમાલયના પર્વતો ઉપર અમરનાથ બાબાના દર્શન કરવા માટે યાત્રાળુઓ કઠિનમાં કઠિન યાત્રા દ્રઢ મનોબળ સાથે કરે છે. નવસારીના ન્યૂ ઇન્ડિયા પરિવાર દ્વારા 20 વર્ષથી યાત્રાનું સફળ આયોજન થાય છે. 2024ના વર્ષમાં પણ અમરનાથ વૈષ્ણોદેવી યાત્રાનું આયોજન થયું છે. આ યાત્રામાં ભાગ લેનારા યાત્રાળુઓ માટે શુભેચ્છા સમારોહનું આયોજન ગ્રીડ ખાતે આવેલ મા મેલડીના પરબ ખાતે થયું હતું. પરોલી ધામના મેલડી માતાના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈ દ્વારા તમામ યાત્રાળુઓને વર્ચ્યુઅલી શુભેચ્છાઓ પાઠવી હતી. ન્યૂ ઇન્ડિયા પરિવારના હરીશ મંગલાણી, વિજયભાઈ, મા મેલડી પરિવારના દીપુભાઈ તેમજ ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, શીતલ સોની, માધુભાઈ કથિરિયા દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અમરનાથ યાત્રામાં નવસારીથી 12 જેટલા યાત્રાળુઓ જઈ રહ્યા છે, જેમાં વિજય મંગલાણી, ગિરીશ ગાંધી, મહેશ રાવલાણી, અશોક માધવાણી, કપિલ જોધવાણી, મોન્ટી સચદેવ, સમુભાઈ ફતવાણી, ભારતીબેન ફતવાણી, રામવિલાસ પ્રજાપતિ, સુનિલ પ્રજાપતિ, લીસા મંગલાણી, ઈશિકા ભાટિયા સામેલ છે.
રાજ રાજેશ્વરી મેલડી માતાનું મંદિર પરોલી ધામના સાનિધ્યમાં ભાઈ શ્રી કિશોરભાઈના સાનિધ્યમાં નવસારીમાં મેલડી પરિવાર ગ્રીડ પરબ પર દર વખતે અહીં આ અમરનાથ યાત્રાઓ જે ન્યૂ ઇન્ડિયા ગ્રુપ તરફથી અમરનાથ જાય છે તેની અહીંયા એક આરતીનું આયોજન કરવામાં આવે છે અને એ લોકોને આ સાથે સાથે શુભકામના પાઠવવામાં આવે છે. આજ રોજ આજે એ લોકો આપણે અમરનાથ યાત્રાએ જઈ રહ્યા છે ત્યારે અહીંયા નવસારીમાં મેલડી પરિવાર તરફથી સમગ્ર ટીમ અમારી એમને શુભકામના પાઠવી રહી છે અને આરતીનું આયોજન કર્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આરતીમાં જે આપણા ભક્તો પધાર્યા છે અને શુભકામના પધાર્યા છે તે તમામનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.
બોલો શ્રી રાજ રાજેશ્વરી શ્રી મેલડી માત કી, બોલો બર્ફાની બાબા કી. બમ બમ બોલે, બમ બમ બોલે, બમ બમ ન્યુ ઇન્ડિયા પરિવાર અને મા મેલડી પરિવારના સથવારે છેલ્લા સતત 19 વર્ષ પૂરા કરી અને 20મા વર્ષમાં અમરનાથની યાત્રા જ્યારે અમે જઈ રહ્યા છીએ, તો આ વખતે અમારી સાથે 9 જણા બાળકો, છોકરાઓ છે અને 3 લેડીઝ, એમ મળીને ટોટલ 12 જણા આ અમરનાથની યાત્રા કરી રહ્યા છે. ત્યારે ખૂબ ખુશીનો માહોલ છે અને અહીંયા શુભેચ્છા સમારંભમાં અમારા મા મેલડી પરિવારના સદસ્યો, પ્રમુખ અગ્રણી એવા બંકિમભાઈ, દિલીપ મામા અને હરીશભાઈ મંગનાણી, દીપુભાઈ વગેરે ખૂબ સાથ સહકાર આપી અને શુભેચ્છા સમારંભમાં હાજર થયા તથા સાથે પરમ પૂજનીય ભાઈશ્રીના વર્ચ્યુઅલ આશીર્વાદ, એટલે કે માતાજીના ત્યાંથી પરોલી ધામથી સીધા કિશોરભાઈના આશીર્વાદ કે તમે આ યાત્રા ખૂબ સરસ રીતે થાય એ રીતના આશીર્વાદ માતાજી આપ્યા છે અને ખૂબ સુંદર યાત્રા થાય, એ સફળ આયોજન થાય એવી રીતે કરું છું. અને દર વર્ષે ભક્તોને કહું છું કે આ અમરનાથ યાત્રા જે હિન્દુ ભાઈઓ હોય અને સનાતની ધર્મ હોય તેને એકવાર આ જરૂર જરૂરથી કરવી જોઈએ. દર વર્ષે ઘણા ભક્તો નવા નવા જોડાય છે અને જોડાતા રહેશે. આ વખતે સંખ્યા થોડીક ઓછી છે બહાર, પણ કદાચ આવતા વર્ષે આનાથી વધુ સંખ્યા થાય અને ભક્તોને એવું થાય કે આ સનાતની ધર્મ આપણે રાખવો છે, તો એમને ખાસ વિનંતી કરીશ કે અમરનાથની યાત્રા જરૂર જરૂરથી કરે.
છેલ્લા ઘણા વર્ષોથી અમારી આ અમરનાથની યાત્રામાં જવાની ઈચ્છા હતી, પણ જે કહે છે ને કે હુકમ હોય ત્યારે જ જવાય, પણ આ વર્ષે બાબા બર્ફાની મારા હુકમ થયેલ છે અને એ હુકમને આધારે આજે અમે લોકો બાબા બર્ફાનીના દર્શન કરવા માટે અમરનાથ યાત્રા માટે જઈએ છીએ, જેના માટે અહીંયા મા મેલડી પરિવાર નવસારી તરફથી અમને શુભેચ્છા પાઠવવામાં આવેલ છે.
તમામ ભક્તોને વિનંતી કે નાસ્તો કર્યા બાદ.
પરમ પૂજ્ય ભાઈ શ્રી જે પરોલી ધામમાં અમારા સદગુરુ દેવ છે, એમના તરફથી પણ અમને શુભેચ્છા અને આશીર્વાદ સમારંભ પણ રાખવામાં આવેલો હતો, તે આશીર્વાદ પણ આપવામાં આવેલ છે અને જેથી કરીને અમારી આ જે યાત્રા છે એ ખૂબ જ સફળ અને સુખપૂર્વક નીવડે એવી અમારા માટે બધાએ કામના કરેલી છે. તેના માટે અમે ફરી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ.
મા મેલડી પરિવાર નવસારી ગ્રીડ પરબ તરફથી અમરનાથ યાત્રા જતા શ્રદ્ધાળુઓ અને ભક્તોને, ન્યૂ ઇન્ડિયા ગ્રુપને શુભકામના પાઠવવા અમે આજે ભેગા થઈએ છીએ અને મહાઆરતીનો પ્રોગ્રામ રાખ્યો છે. તો ભોલેનાથના દર્શને જઈ રહ્યા સર્વોને શુભકામના છે. ભોલેનાથ એમને સુખરૂપ પોતાના દર્શન કરાવે અને સૌને આનંદ આપે એવી શુભકામનાઓ સાથે જય માતાજી.
અમેરિકામાં વધુ એક ગુજરાતીની હત્યા સામે આવી છે. અમેરિકાના ઓકલાહોમા શહેરમાં મૂળ બિલીમોરાના હેમંત મિસ્ત્રી ઉપર કચરો ઉઠાવવાની નજીવી બાબતે એક શખ્સે શનિવારે હુમલો કર્યો હતો. આ ઘટનામાં હેમંત મિસ્ત્રીનું મોત થયું હતું. આ અંગે મળતી વિગતો અનુસાર બિલીમોરાની પ્રખ્યાત ઓનેસ્ટ કંપનીના માલિક શાંતિલાલ મિસ્ત્રી પરિવારના દીકરા અને શાંતિનિકેતન સોસાયટીમાં રહેતા હેમંત શાંતિલાલ મિસ્ત્રી વીતેલા 2 દાયકાથી પરિવાર સાથે અમેરિકાના ઓકલાહોમા શહેરમાં સ્થાયી થયા હતા, જ્યાં તેઓ મોટેલના વ્યવસાય સાથે જોડાયેલ છે. દરમિયાન શનિવારે મોટેલ નજીક કચરો ઉઠાવવાની નજીવી બાબતે રિચર્ડ લેવિસ નામના અશ્વેત વ્યક્તિ સાથે વાદવિવાદ થયો હતો. બંને વચ્ચે બોલાચાલી બાદ રિચર્ડ લેવિસ એકાએક ગુસ્સે ભરાયો હતો અને મોટેલના માલિક હેમંત મિસ્ત્રી ઉપર હુમલો કરી દીધો હતો. હુમલામાં મોટેલ માલિક હેમંત મિસ્ત્રી રસ્તા ઉપર નીચે પટકાયા હતા અને પટકાવાની સાથે જ તેઓ બેભાન થઈ ગયા હતા.
હેમંત મિસ્ત્રીને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ બનાવની જાણ થતાં અમેરિકન પોલીસ ઘટના સ્થળે ધસી આવી હતી અને સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી અને સ્થાનિકે ઉતારેલા વિડીયોના આધારે આરોપી રિચર્ડ લેવિસની ધરપકડ કરી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં બિલીમોરામાં આવેલો ઓનેસ્ટ કંપનીના પરિવાર અને પંચાલ સમાજ સહિત શહેરભરમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. તેઓએ બિલીમોરાના પંચાલ સમાજની વાડીને પણ ઘણું દાન આપ્યું હતું. હેમંત મિસ્ત્રીની અંગદાન કરવાની મહેચ્છાને પગલે તેમના પરિવારે મૃતક હેમંતભાઈના અંગોના દાન કર્યા હતા. મૃતક હેમંતભાઈ પોતાની પાછળ પત્ની, પુત્ર, પુત્રીને વિલાપ કરતા છોડી ગયા છે. તેમના અંતિમ સંસ્કાર અમેરિકામાં જ કરવામાં આવશે એવું જાણવા મળે છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પોલીસથી બચવા ખેપીયો કુદિયો તળાવમાં, ખેપીયાનું થયેલું મોત. 25 જૂન લોકતંત્રના કાળા દિવસ તરીકે ઓળખાયો. સંવિધાનના લીરે લીરા ઉડાવનારા વિરુદ્ધ કરાયા જાગૃત. વકીલ મંડળ દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટની થયેલી માંગ. નવસારીના ન્યૂ ઇન્ડિયા ગ્રુપના સભ્યો અમરનાથ યાત્રા માટે થયેલા રવાના, યાત્રીઓને અપાયેલી શુભેચ્છા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.